જય રામાપીર મિત્રો. જો રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા અને રામાપીરના ફુલેકામાં માણસોને મોજ જોઈ લો મિત્રો. ડીજે સાથે રામદેવ પીરનું ફુલેકું રમઝમ નીકળ્યું છે અને માણસો જો ફુલેકામાં રમી રહ્યા છે. તો મિત્રો, રામાપીરના ફુલેકાના દર્શન કરો અને મહાપ્રાણ પ્રતિષ્ઠા અને રામાપીરની મૂર્તિ બેસાડવામાં આવી છે, એનું આયોજન છે મિત્રો, જોઈ લો. જય રામાપીર મિત્રો. જો રામાપીરના સ્થાન કે રામાપીરનું ફુલેકું આવી ગયું છે અને રામાપીરની મૂર્તિ પણ બિરાજમાન થઈ રહી છે. જો રામાપીરનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ છે અને આયોજન મોટું રાખેલું છે. જો બધે ફરે.